બનાસકાંઠાના લાખણીમાં છેલ્લા 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા સમગ્ર લાખણી પાણી પાણી થયું છે. આપને સીધા જ દ્રશ્યો બતાવી રહ્યો છું ગેળાથી લાખણીને જોડતા આ રસ્તાના, કે જે આપ જોઈ શકો છો કે ગેળાથી લાખણીને જોડતો આ રસ્તો જે છે અત્યારે પાણી પાણી થઈ ગયો છે અને અહીંથી નીકળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે વહેલી સવારથી જ મુશળધાર વરસાદ જે છે તે વરસ્યો છે. આપણી સાથે એક સ્થાનિક ભાઈ છે, વાત કરશું તેમના જોડે. છેલ્લા કેટલા સમયથી આપ ગાડી લઈને અહીંયા ઉભા છો?
હું 2 કલાકથી ગાડી લઈને અહીંયા ઊભો છું. મારી અલ્ટો ગાડીમાં પાણી ભરાઈ ગયું છે. એક આ ધાર્મિક સ્થળ છે, અહીંયા આજનો દિવસ મંગળવારના દિવસે લોકો બહુ આવે છે અને જવાના રસ્તામાં પાણી ભરવાનું છે. એવી મારી તંત્રને વિનંતી છે કે મહેરબાની કરીને આ પુલિયા બનવા જોઈએ. વારંવાર દર વર્ષે અમે આ રીતે બહુ હેરાન થતા. આ ગેળા લાખણીથી ગેળાનો રોડ છે, વરસાદનો ધોધમાર વરસાદના કારણે પાણીનો બહુ પ્રોબ્લેમ છે અને ચાલકો બહુ હેરાન થાય છે. એટલે મારી ખાસ વિનંતી છે તંત્રને કે આ પુલિયા બનાવી આપે અને અમને સુવિધા કરી આપે. બહાર બહારથી દૂર દૂરથી લોકો અહીંયા પધારે છે. જય માતા.
બીજા પણ લોકો છે, શું કહેશો, આ દર વર્ષે જેમ આ વખતે પાણી ભરાઈ ગયું છે,
દર વર્ષે આનો જ પ્રોબ્લેમ છે પાણીનો.
પાણી ભરાઈ જતા કેટલા સમયથી આપ ગાડી લઈને અહીંયા ઉભા છો? આપને પાછળ દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે અહીંયા જે ગાડીઓ છે, નાની ગાડીઓ અહીંથી નીકળી નથી શકતી, તેના લીધે નાની ગાડીઓ પણ અહીંયા ઊભી છે. અને જે આ વરસાદના લીધે જે ગેળાથી લાખણીને જોડતો જે રસ્તો છે ત્યાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે અને અત્યારે પણ વરસાદ જે છે તે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને લોકો વહેલી સવારથી જ મુશ્કેલીનો સામનો જે છે તે કરી રહ્યા છે. કિશોર કુંવર, News18 Gujarati, Banaskantha.